મિત્રો, આજના અખબારમાં એક ઘટના જાણવા મળી. નડિયાદમાં 25 વર્ષની યુવતી ચાઈનીઝ દોરીથી ગળું કપાઈ જવાથી એનું મૃત્યુ થયું. એક્ટિવા ઉપર આ દીકરી જઈ રહી હતી અને ચાઈનીઝ દોરી એના ગળે વીંટાઈ ગઈ અને ત્યાં એનું ગળું કપાઈ ગયું. બહુ નાની લગતી આ ઘટના ખરેખર તો કાળજું કંપાવનારી છે. એ દીકરીના એક મહિના બાદ લગ્ન થનાર હતા અને એના પરિવાર ઉપર આફત આવી પડી. સરકાર છેલ્લા ઘણા વર્ષોથી કહી રહી છે કે ચાઈનીઝ દોરીનો ઉપયોગ ના કરો. ચાઈનીઝ દોરીને જે લોકો વેચતા હોય એના માટે કોઈ દંડનાત્મક જોગવાઈ પણ છે. પણ હવે ખરેખર તો જે લોકો ચાઈનીઝ દોરી વેચે છે એને સદોષ માનવ વધના ગુન્હા હેઠળ એની ધરપકડ કરવી જોઈએ અને જે ખરીદદાર છે એને કદાચ ખબર ન પણ હોય, પણ છતાંય આડકતરી રીતે એ પણ આ ગુના માટે એટલો જવાબદાર ગણી અને એને સજા થાય એના કરતાં વધારે જે વ્યક્તિ વેચી રહ્યો છે એને સરકારે સખત સજા કરવી જોઈએ, તો જ આ વસ્તુ અટકશે અને ભવિષ્યમાં એક નાની અમથી ભૂલના કારણે કોઈ માનવ જીવ જતો રહે એ બધું બંધ થશે. આપનું શું માનવું છે?